શું તમારો ફોન નંબર અને WhatsApp number અલગ અલગ છે? આ રીતે જો તમે WhatsApp વાપરી રહ્યા છો તો સરકારના નવા રૂલ્સના હિસાબથી હવે તમારું WhatsApp બંધ થઈ જશે અને તમે તેને ફરીથી ક્યારેય લોગિન નહીં કરી શકો. તમારી સાથે આ ન થાય તેના માટે તમે શું કરી શકો એ આ વિડીયોમાં હું તમને જણાવીશ. નમસ્તે, હું છું ચાંદની.
સૌપ્રથમ સમજી લઈએ કે આ નવો નિયમ છે શું. સરકારના નવા નિયમ અનુસાર WhatsApp, Telegram, signal જેવી મેસેજિંગ એપ હવે ફક્ત ત્યારે જ ચાલશે જ્યારે જે નંબરથી અકાઉન્ટ બનાવ્યું છે એનું સિમ કાર્ડ તમારા ફોનમાં એક્ટિવ હશે. જેવી રીતે બેંક અથવા યુપીઆઈ એપ્સ માટે જરૂરી હોય છે કે એપમાં રજિસ્ટર કરેલો મોબાઈલ નંબર એ જ ફોનમાં સિમ તરીકે હોય, એ જ સિસ્ટમ હવે મેસેજિંગ એપમાં પણ લાગુ થશે. એટલે કે હવે જો એક વખત તમે ઓટીપી નાખીને WhatsApp ચાલુ કરી લો અને પછી સિમ કાઢી નાખો અથવા તો સિમ ડેડ થઈ જાય અને ફક્ત વાઈફાઈ પરથી જો તમે WhatsApp ચલાવતા હોવ, તો આ નવા લાગુ થયેલા નિયમ પછી આવું નહીં કરી શકાય. હવે વાત કરીએ WhatsApp web અને લિંક ડિવાઇસની. અત્યારે ઘણા લોકો ઓફિસ કે ઘરે લેપટોપમાં WhatsApp web ખુલ્લું રાખે છે અને દિવસો સુધી Log out નથી કરતા. પણ નવા નિયમ પ્રમાણે WhatsApp web જેવી સર્વિસ પણ લગભગ છ કલાકે ઓટોમેટિક Log out થઈ જશે. તેને ફરીથી ચાલુ કરવા માટે તમને તમારા ફોનથી ક્યુઆર કોડ સ્કેન કરીને રીલોગિન કરવું પડશે. એથી આજ સુધી જે લોકો સ્પેર ફોનમાં કે ફક્ત વેબમાં લાંબા સમય સુધી WhatsApp ચાલુ રાખતા હતા, તેમણે તેમની હેબિટ હવે બદલવી પડશે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન કે આની સામાન્ય યુઝર્સ પર શું અસર થશે? જો તમે જૂના ફોનમાં સિમ વગર ફક્ત વાઈફાઈ પર WhatsApp ચલાવતા હોવ તો હવે આ રીતે કામ નહીં કરી શકો. જો તમારી પાસે ભારતનો નંબર છે પણ સિમ વિદેશમાં તમારી પાસે નથી અને ફક્ત વાઈફાઈ પરથી WhatsApp ચલાવો છો, તો આ નિયમ લાગુ થયા પછી એક્ટિવ સિમ વગરના અકાઉન્ટ્સ બંધ થઈ શકે છે. જો તમે બે ફોનમાં એક જ નંબરનો WhatsApp અલગ અલગ રીતે ચલાવતા હતા, તો હવે જે ફોનમાં સિમ કાર્ડ હશે તે જ નંબરમાં ડિવાઇસ ચાલુ રહેશે. એટલે સરળ શબ્દોમાં કહીએ તો જે નંબરથી WhatsApp account ખોલ્યું છે એ જ નંબરનું સિમ કાર્ડ એ જ ફોનમાં એક્ટિવ હોવું એ ઇમ્પોર્ટન્ટ છે. હવે પ્રશ્ન ઊભો એ થાય કે સરકારને આટલો કડક નિયમ કેમ લાવવો પડ્યો? સરકાર અને ટેલિકોમ વિભાગનું કહેવું છે કે ઘણા ફ્રોડ અને સાયબર ક્રાઇમમાં ફેક અને ટેમ્પરરી નંબરથી WhatsApp અને બીજી મેસેજિંગ એપ વપરાય છે. એક વખત ઓટીપીથી અકાઉન્ટ બનાવીને પછી સિમ ફેંકી દેવામાં આવે છે અને એપ લાંબા સમય સુધી ફક્ત વાઈફાઈ પર ચાલે છે. નવા સિમ બાઇન્ડિંગથી જે નંબરથી અકાઉન્ટ છે એ જ સિમ હંમેશા ફોનમાં રાખવું પડશે. એથી ફેક અકાઉન્ટ ચલાવવું કે ટ્રેસિંગથી બચવું મુશ્કેલ થઈ જશે અને ફ્રોડ પર પણ થોડો કાબુ આવી શકે છે. હવે વાત કરીએ કે તમારે કયા પ્રેક્ટિકલ સ્ટેપ્સ લેવા જોઈએ. સૌથી પહેલાં તો ચેક કરી લો કે આપનો WhatsApp number જે નંબર પર રજિસ્ટર છે એ જ સિમ કાર્ડ તમારા ફોનમાં છે કે નહીં. જો તમે જૂના કે બીજા કોઈ ફોનમાં WhatsApp વાપરો છો અને સિમ બીજી જગ્યાએ હોય, તો તમારા હાલના નંબરમાં WhatsApp phone number change ફીચરથી તમે તમારો WhatsApp number change કરી શકો છો.
ક્યારેય પણ તમારો WhatsAppનો ઓટીપી બીજા કોઈને ન આપો અને તમારું સિમ કાર્ડ પણ થોડી વાર માટે પણ બીજા કોઈને ન આપો. આવી રીતે નવા નિયમ વચ્ચે પણ તમે તમારું અકાઉન્ટ સેફ અને સતત એક્ટિવ રાખી શકો છો. તો હવે તમને સમજાઈ ગયું હશે કે નો WhatsApp વિધાઉટ એક્ટિવ સિમનો અર્થ શું છે. તો હવે કાલથી અચાનક જો તમારા રિલેટિવ્સમાં કોઈનું WhatsApp બંધ થઈ જાય તો તમને ખબર છે કે તમારે શું કરવાનું છે. આ વીડિયો જો તમને ઇમ્પોર્ટન્ટ લાગ્યો હોય તો અમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વીડિયો શેર પણ કરજો. આવા જ બીજા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai Samachar સાથે.